નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ક્રિએટિવ ગ્રુપ ઓફ વિમેન દ્વારા આજ રોજ ઇન્ટરનેશનલ વિમેન્સ ડેના સેલિબ્રેશન કરવામાં આવ્યું, જેમાં બસો જેટલી બહેનોએ ભાગ લીધો હતો. ચૂલો ફૂંકતી સ્ત્રીથી લઈ ફાઇટર પ્લેન ચલાવતી પાયલોટ સુધી સ્ત્રીની ઉત્ક્રાંતિની સફર દર્શાવવામાં આવી હતી. સ્ત્રી સશક્તિ સશક્તિકરણ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. હોળીના રસિયાથી કાર્યક્રમની પૂર્ણાહુતિ પણ કરવામાં આવી હતી. ઇનરવ્હીલ સંસ્થા દ્વારા સંસ્થાના પ્રમુખ ડોક્ટર કિરણબેન ગંજુનું સન્માન કરવામાં આવ્યું હતું અને ક્રિએટિવ ગ્રુપ દ્વારા પ્રતિભાશાળી મહિલાઓ શ્રી વૈશાલી તેમજ શ્રીમતી હિનાબેનનું સન્માન કરવામાં પણ આવ્યું હતું. સંસ્થાની તમામ બહેનોએ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કાર્યક્રમને દીપાવ્યો હતો. કાર્યક્રમના અંતે બહેનોને સ્વાદિષ્ટ નાસ્તો અને બ્રહ્માકુમારી દ્વારા આધ્યાત્મિક જ્ઞાન પણ આપવામાં આવ્યું હતું અને આ રીતે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
ભારત માતા કી વંદે સ્વાતંત્ર્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે.
આજે તમે જોશો, અહીંયા પાયલટના અને આર્મીના રોલમાં પણ તમને કમિટી મેમ્બર્સ જોવા મળશે. એક સ્ટ્રેન્થ છે, ઇનર સ્ટ્રેન્થ છે, જેનાથી તમામ પડકારોની સામે આપણે લડી શકીએ છીએ. અને ઓફકોર્સ દીદીએ કીધું એમ કે એવું નથી કે આપણા માટે આપણા સાથીનું કે આ સમાજમાં પુરુષનું મહત્વ નથી. આપણે ક્રિએટિવમાં મેસેજ આપીએ છીએ કે ક્યારે આપણે સમોવડી થવાનો કોઈ પ્રયત્ન જ નથી, કારણ કે આપણું સ્થાન જ અલગ છે. ફક્ત એટલું છે કે આપણને આપણા હક મળે, અધિકાર મળે, આપણને ક્યાંક આપણો મી ટાઈમ મળે, આપણામાં છુપાયેલી જે શક્તિઓ છે, ટેલેન્ટ છે, જે ઇનર ફિલિંગ્સ છે, એને આપણે વાચા આપી શકીએ. ખાલી એટલું જ છે. બાકી જેમ દીદીએ કીધું રામ સીતા છે, લક્ષ્મી નારાયણ છે, એમ આપણને પણ ઘરે જઈએ અને બહારથી થાકેલા ગયા હોય ને ડાઇનિંગ ટેબલ પર થાળી ગોઠવાઈ જાય, એ હસબન્ડે ક્યારે આઈ લવ you કહેવાની જરૂર નથી.
હા, લીધી હતી.
તને મેં એકી સાથે ત્રણ ગોળી લેવાનું કીધું તું.
અરે પણ એકી સાથે ત્રણ ગોળી કેવી રીતે લેવાય?
એકી સાથે એટલે એક સંગાથે, એકી સાથે નહીં.
ઓ, तुमने कभी किसी से प्यार किया? तुमने कभी किसी को दिल दिया? अरे मैंने भी दिया। I am a disco dancer. I am a disco dancer.
मेरा गाना, मैं किसी का दीवाना, तो झूमो तो नाचो, अरे मेरे साथ नाचो। Go! I am a disco dancer, I am a disco dancer.
क्रिएटिव ग्रुप ऑफ वुमेन्स के रनवे से हमारी फ्लाइट अभी टेक ऑफ हो रही है। आप सभी को आप सभी यात्रियों का स्वागत है। मैं धरनी गांधी, पायलट धरनी गांधी, आप सबका हार्दिक स्वागत करती हूँ।
એકચ્યુઅલી થીમ એવો હતો કે પહેલાના જમાનામાં સ્ત્રી ચૂલા પર જમવાનું બનાવતી હતી.
हेलो वुमेन्स, आज स्त्री अपनी घर की सीमाएं लांघ के देश की सीमाओं पे पहरा दे रही है। हर आर्मी जल थल वायुसेना में है। आज मैं कहूंगी कि हम अपनी भारत माता के लिए अपना खून का कतरा कतरा बहा देंगे, उसके लिए हर कुछ कुर्बान करेंगे, क्योंकि भारत माता हमारी शान है, हमारी जान है। वंदे वंदे भारत माता की, स्त्री शक्ति की।
હેલો, સ્વદેશી બ્રાન્ડિંગ, સ્મિતથી સપના સુધીની સફર એટલે સ્ત્રી. ડોક્ટર વિરાજ દેસાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે.
ઉતારતી ત્યારે મને જ મારે અંદરથી ઉતારતી નથી ઈચ્છતી હું એવી નજર.
આજે ઇન્ટરનેશનલ વુમેન્સ ડેની આપ સૌને હાર્દિક શુભેચ્છા. અમે ક્રિએટિવ ગ્રુપ ઓફ વિમેન, જે વાઘોડિયા રોડની બહુ જાણીતી વિમેન ઓર્ગેનાઇઝેશન છે, તેઓએ આજે મહિલા દિવસની ઉજવણી કરી છે.
પરંતુ સ્ત્રી શક્તિ અને સમર્પણની છબી છે તેનું મને અભિમાન છે, કારણ કે પ્રકૃતિના માનવ દુનિયાથી પહેલા પ્રકૃતિના માનવ દુનિયાથી પહેલા નવસર્જન બીજને ગર્ભમાં અંકુરતા.
સ્ત્રીઓ દ્વારા મહિલા સશક્તિકરણ, વુમેન એમ્પાવરમેન્ટ પર અલગ અલગ પરફોર્મન્સીસ કરવામાં આવ્યા છે. નારીની શક્તિ અને ભક્તિ બંનેને અમે અહીંયા આરાધ્યા છે. તેની સાથે સાથે હોળી આવનાર હોવાથી હોળીના રસિયાનો પણ પ્રોગ્રામ રાખેલ છે અને દરેક બહેનો પોતપોતાના વિચાર મુક્તપણે રજૂ કરી શકે તેવું એક પ્લેટફોર્મ અમે આપ્યું છે.
મુઠ્ઠી ઊંચેરું મારું સ્થાન છે, સહનશીલતા મારી શક્તિ. મુઠ્ઠી ઊંચેરું મારું સ્થાન છે, સહન શક્તિ મારી શક્તિ છે. તો તો પછી શું કામ હું ઈચ્છું એવી નજર કે જે મને પોતાને ઊણી ઉતારતી હોય.
તે સાથે સાથે કમિટીની બહેનોએ એક સરસ સ્ત્રીની ઉત્ક્રાંતિ, ચૂલો ફૂંકવાથી લઈને, ઘૂંઘટો તાણવાથી લઈને અત્યારે આકાશમાં મુક્ત મને પાયલટ બનતી, એ બધો જ રોલ એક સરસ રીતે નાટક સ્વરૂપે ભજવ્યો છે.
હા, હું શક્તિ છું, એક દોડ છું, એક સંઘર્ષ છું, હું સ્ત્રી છું. અને છેલ્લે હું એક નવું જ કહીશ કે પુરુષની સામે એક પહેરેલી છું, કારણ કે એક દરેક.
આ રીતે અમે વિમેન્સ ડેની ઉજવણી કરી રહ્યા છીએ.